જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family upleta. આજે છે દિવાળી, તો બધાને હેપી દિવાળી. અને કાલે આપણે નવું વર્ષ થાય છે, તો આજે દિવાળીની રાત છે. અત્યારે બધા ફટાકડા ફોડે છે, કેટલા બધા દીવા કર્યા છે અને બધે રોશની રોશની જ દેખાય છે. અને ખાસ કરીને ગામમાં આપણે જો અત્યારે રોશની જોવા જવાનું છે. અને આ કેશવભાઈ અને કુશભાઈ બે ફટાકિયા ફોડે છે અને આ ભરપૂર અવાજ વાળો કેશવભાઈ એક ફટાકિયો ફોડે છે. આપણે જોઈએ, આનો અવાજ આપને નથી ગમતો, પણ હવે આ છોકરાઓ ફટાકિયા ફોડે તો એને ના તો ન પડાય. જો આપને તો બીક લાગે છે, આ કેશવભાઈ ફોડી એવા ફટાકીઓ. અને આમ બધે જો અત્યારે રોશનીનો માહોલ છે. ઘણા ખરા તો ફટાકિયા ફૂટી ગયા છે અને આપણે હવે ગામમાં અત્યારે રોશની જવા જવાનું છે. તો ચાલો આગળ રોશનીનો વિડીયો બતાવીએ. અને આ બધા કુશભાઈ, દેવભાઈ, કેશવ, કાજુ, આ બધા જો બેસી છોકરાઓ ફટાકિયા ફોડે તો એનું ધ્યાન રાખ ધ્યાન રાખવું પડે. મને તો ફટાકડાથી બહુ બીક લાગે છે. અને આ છોકરાઓ ફટાકિયાથી બીતા નથી, જો ફોડે છે ફટાફટ. આપણે રોશની જોવા જો પહોંચી ગયા છે અને રોશનીની શરૂઆત અહીંથી થાય છે. આપણે આ રાજમાર્ગ છે અને અહીંયા જ આ રોશનીની શરૂઆત થાય છે. આખા રોડ ઉપર રોશની હોય છે. આ રાજમાર્ગ છે અને આટલો સરસ જો શણગારેલો છે. અહીંયા આખામાં ઉપર રોશની કરેલી છે અને બધા રોશની જોવા અત્યારે નીકળે છે. અહીંયા આપણે મહાકાળી માનું પૂજન કરવામાં આવે છે, આ શેરીમાં છે. ત્યાં આપણે અત્યારે દર્શન કરવા માટે જઈએ છીએ. આવી રીતના બધી શેરી બંધ કરેલી છે, એટલે કે વાહનવાળા બધા અંદર ન આવે. અને આ રોડ ઉપર કોઈ વાહન અત્યારે એલાઉડ ન હોય છે. બધાય આ રાજમાર્ગ ઉપર વાહન વગર જ નીકળવાનું રોશની જોઈએ તો. અહીંયા જો આ સરસ આખી શેરી શણગારેલી છે. મહાકાળી માની પૂજા છે અહીંયા, ત્યાં આપણે જો અત્યારે જોવા જવાનું છે.
તો આપણે રોશની જોઈને આવી ગયા છીએ હવે ઘરે ને હજી છોકરાઓને આ ફટાકડા ફોડવાનું બંધ નથી થયું. કેશવ ને કુશ ને બધા ફટાકડા ફોડે, થોડાક થાકી ગયા ને બધા ફોડી લીધા છે. એટલે અત્યારે દિવાળી પૂરી થઈ ગઈ અને બપોરના બપોરના નહીં, રાતના બાર વાગી ગયા છે અને કાલે આપણે નવું વર્ષ છે. તો ચાલો, અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલ પર જો તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
કાલે ધોકો છે, કાલે નથી.
જય શ્રી કૃષ્ણ.